કાલાવડ શહેરમાં આવેલા પીજીવીસીએલની કચેરી ખાતે તાલુકાના ખેડૂતોએ હંગામો કર્યો હતો. કાલાવડ તાલુકાના બાદનપર, વાવડી, ખંડેરા, મોટા વડાલા, ખાનકોટડા, મછલીવડ સહિત તાલુકાના વીસથી વધુ ગામના ખેડૂતો વીજ કચેરી ખાતે એકત્ર થયા હતા. વીજ વિભાગની કચેરીમાં ખેડૂતો રોષ સાથે વિરોધ વ્યક્ત કર્યો. ખેડૂતોએ જણાવ્યું હતું કે ખેતરમાં ટીસી ખરાબ થઈ જાય તો તેનું સમારકામ બે દિવસમાં થવું જોઈએ, પરંતુ પીજીવીસીએલના અધિકારીઓ દસ દિવસ સુધી કોઈ ફરિયાદ પણ લેતા નથી. આ ઉપરાંત પૂરતો સમય વીજળી ન મળતા સિંચાઈ માટે ખેડૂતોને મુશ્કેલી થાય છે. ખેડૂતોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે અધિકારીઓ દ્વારા રજૂઆત સાંભળવાને બદલે ગાજવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમારાથી નહીં થાય, તમે લોકો ઉચ્ચ લેવલે રજૂઆત કરો. ખેડૂતો દ્વારા વીજ પુરવઠા બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય જવાબ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો.
અમે આજે કાલાવડ તાલુકાના તમામ ગામના ખેડૂતો કાલાવડ પીજીવીસીએલની કચેરી આવેલા હોય અને પીજીવીસીએલના નાયબ કાર્યપાલક અધિકારીને આવેદનપત્ર આપેલું હોય, તેઓ તરફથી અમને વ્યક્તિગત હોર્સપાવર બાબતે જણાવવામાં આવેલ છે, પોતાના કર્મચારીઓ બાબત કોઈ પણ વાત કરેલી નથી. જો અમારા ખેડૂતોને માંગણી મુજબ સંતોષકારક કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે સાત દિવસ પછી તમામ ખેડૂતો ભેગા થઈ અને પીજીવીસીએલની કચેરીએ આંદોલન કરીશું અને તમામ જવાબદારી અધિકારીઓની રહેશે.
કાલાવડ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોનો જે જીઈબી પીજીવીસીએલનો જે આક્રોશ હતો એ આજે તમામ ગામના ખેડૂતો પીજીવીસીએલ કચેરી કાલાવડ ખાતે આવી અને આવેદનપત્ર આપ્યું છે. એ લોકોનો એક જ પ્રશ્ન છે કે વાડી વિસ્તારમાં સમયસર વીજળી નથી મળતી, દિવસે વીજળી મળે છે તો ટ્રિપિંગ વધુ આવે છે, સમયસર ટીસી બળી ગયું હોય તો લોકોને ટીસીનો પ્રોબ્લેમ છે. જે ટીસી બળી ગયું છે તો આજ દસ દસ દિવસ સુધી ટીસી મૂકવામાં નથી આવતા, તો એનું પણ લોકોની આવેદનપત્રમાં આપ્યું છે. તો આનો આ બાબતે સરકારશ્રી તો અમારી ભાજપ ભાજપની સરકાર છે, સમયસર પૂરતો પાવર ઉપરથી તો આવે જ છે, પણ પ્રોબ્લેમ ત્યાં છે કે જે સમયસર નીચે હેલ્પરો દ્વારા જે સમયસર રિપેરિંગ કામ કરવામાં નથી આવતું તેના કારણે આ પ્રોબ્લેમ થાય છે. તો અમે જે સાહેબ છે નાયબ કાર્ય ઇજનેરશ્રીને અમે રજૂઆત કરી છે કે આ પ્રશ્ન સત્વરે નિરાકરણ આવે તેવી અમે રજૂઆત કરી છે.
આજે આજ રોજ અમે પીજીવીસીએલ કાલાવડ તાલુકાએ જે આવેદનપત્ર દેવા અમે આવ્યા હતા, જે ખેડૂતોને પૂરતો પાવર ન મળતો હોય અને વારંવાર વીજળી ફોલ્ટમાં જતી હોય તો અમે આવેદનપત્ર દેવા આવ્યા તો જે અધિકારીઓને અમે મળ્યા, પણ અધિકારીઓને અમને જે સંતોષકારક જે જવાબ મળવો જોઈએ એ સંતોષકારક અમને જવાબ મળ્યો નથી. અમને ખેડૂતોની અમારી એક જ માંગ છે કે પાવર અમને પૂરતો મળે. એ જે કેવી રીતે રિપેરિંગ કરે એ બધા એ પીજીવીસીએલનો પ્રશ્ન છે, એ અમને સામું સમજાવવા માંડ્યા.
કે ભાઈ આમ થાય આમ થાય, પણ હવે એ અમે ખેડૂત છે, અમે તો ખેડૂત છે, ખેડૂત તરીકે અમે અમારી રજૂઆત બધી કરી છે. હવે અમને પૂરતો પાવર જો ન મળે તો અમે આથી આગળ પણ આગળ કાર્યવાહી કરશું ને આગળ ખેડૂતો અમે જાશું. અમે રજૂઆત તો અહીંના કાર્યપાલક જે છે તે કાર્યપાલક અમારું આવેદન નાયબ કાર્યપાલક હતા તે આવ્યા હતા, એમને આપ્યું છે. અમે એમણે જવાબમાં એવું કીધું કે ભાઈ આ જે જે અમારે સ્ટાફનો અભાવ છે તો સમયસર અમે નહીં કરી નથી થઈ શકતું એમ કે ઉપરથી જે કાંઈ છે અમને પૂરતી જે મટીરિયલ જોતું હોય એ મટીરિયલ નથી મળતું એમ, તો તમે સરકારને રજૂઆત કરો એવું એમનું કહેવાનું થાય છે.
વાયર નથી મળતા.
તો એ જવાબદારી તો એમની છે. આ અમારી રજૂઆત પૂરી જે જો નહીં પૂરી થાય તો અમે આગળ કાર્યવાહી ખેડૂતો જે નક્કી કરશે એ થશે.